Hello friends, welcome to my channel food se foodie. હું છું પ્રતિભા પંડ્યા. તો ફ્રેન્ડ્સ, આજે મારા ઘરે મહેમાન આવ્યા હતા અને રોટલી બનાવવાનો એટલો અંદાજ આવ્યો નહીં, તો થોડીક રોટલી મારી પાસે વધારાની પડી હતી. તો મને થયું ચાલો એમાંથી આપણે કંઈક નાસ્તો બનાવી લઈએ. તો આ વધેલી રોટલીમાંથી ખૂબ જ ટેસ્ટી અને જબરજસ્ત નાસ્તો આજે આપણે બનાવવાના છીએ, જે તમે પહેલાં ન ખાધો હશે કે ન બનાવ્યો હશે. અને આ નાસ્તો બનાવ્યા પછી તમારે હવે વધારે જ રોટલી બનાવવી પડશે એની ગેરંટી છે. તો ફ્રેન્ડ્સ, પીઝા, બર્ગર, નૂડલ્સ વગેરે બાળકોને ખૂબ ભાવતા હોય છે, પરંતુ તે શરીર માટે એટલા હેલ્ધી પણ હોતા નથી. પણ જો થોડીક મહેનત કરીને આ રીતેનો નાસ્તો બનાવીએ ને તો બાળકો એ બધી વસ્તુ ખાવાનું ભૂલી જશે અને ત્રણ ચમચી તેલમાં આ નાસ્તો બનીને તૈયાર પણ થઈ જાય છે. તો ચાલો શરૂ કરીએ આજની રેસીપી. રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા હો તો આવી જ નવી નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો. તો સૌથી પહેલાં તો ફ્રેન્ડ્સ, આપણે વિડીયોમાં જોયું તે પ્રમાણે મેં એક વાટકી આપણે જે ઢોસા અને ઇડલી માટેના ચોખા આવે છે એ ચોખાને મેં પાણીની અંદર બે વાર ધોઈ લીધા છે અને તેને પલાળીને બે કલાક માટે આપણે રાખી મૂકવાના. બે કલાક પછી આપણે હવે છે એ બે બટેટાને પણ, કાચા બટેટાને છાલ ઉતારીને આ રીતે આપણે તેને છીણી વડે છીણી લેવાના અને પાણીની અંદર જ રવા દઈને તેને સાઈડ ઉપર આપણા મૂકી દઈશું. હવે આપણા ચોખા બે કલાક પછી પલળી જાય સારી રીતે, પછી તેમાંથી પાણી બધું દૂર કરીને ફક્ત ચોખાને આપણે મિક્સર જારમાં લઈ લેવાના. અડધી વાટકી જેટલું પાણી ઉમેરીને આ રીતેની થોડીક ઘટ્ટ પેસ્ટ આપણે તૈયાર કરી લેવાની. હવે આપણે ગેસની ફ્લેમ શરૂ કરીને નોનસ્ટિક પેનની અંદર ત્રણ ચમચી તેલ લઈ લેવાનું. તેની અંદર આપણે અડધી ચમચી જીરું, અડધી ચમચી રાઈ, એક ચમચી ચીલી ફ્લેક્સ અને એક ચમચી સફેદ તલનો વઘાર કરીને પંદર સેકન્ડ સુધી આપણે તેને આ રીતે હલાવી લેવાનું. આપણા મસાલા છે બિલકુલ બળી ન જવા જોઈએ, તેનું આપણે ધ્યાન રાખવાનું છે. હવે આપણે તેની અંદર બે ગ્લાસ પાણી ઉમેરી દેવાનું અને તેને સરસ રીતે હલાવી દેવાનું, જેથી પાણીની અંદર પણ આ બધા જ મસાલાનો ટેસ્ટ આવી જાય. ત્યાર પછી હવે આપણે છે એ તેની અંદર આપણે જે બટેટાનું છીણ છીણ્યું હતું તેમાંથી બધું પાણી દૂર કરીને આપણે ફક્ત બટેટાનું જે છીણ હોય છે તે જ આપણે તેની અંદર પાણીની અંદર ઉમેરવાનું છે, તો તે આપણે ઉમેરી દઈશું. હવે બટેટાને મેં એટલા માટે છીણ્યા છે કે આપણે તેને આ રીતે પાણીની અંદર તેને ચેડવવાના છે. તો જો આપણે તેને છીણી લઈએ ને તો તે ખૂબ જ સરસ રીતે બેથી ત્રણ મિનિટમાં આરામથી ચડી જતા હોય છે અને કાચા નથી રહેતા. એટલા માટે સૌથી પહેલાં મેં બટેટાનું છીણ તેની અંદર ઉમેરી દીધું છે. બેથી ત્રણ મિનિટમાં આરામથી તે ખૂબ સરસ રીતે ચડી જશે અને પછી હવે મેં તેની અંદર આ રીતે એક છીણેલું ગાજર ઉમેર્યું છે. ગાજર છે નોર્મલી આપણે છે એ સલાડ તરીકે પણ ખાતા હોઈએ છીએ, તેથી વધારે ન ચેડવીએ તો પણ તેને ચાલે. અને એક ટામેટું પણ ઝીણું સમારીને ઉમેરી દીધું છે.
જો તમે ડુંગળી ખાતા હો તો તમે ડુંગળી પણ ઉમેરી શકો છો અને ઝીણી સમારેલી કોબીજ પણ તેની અંદર ઉમેરી શકો છો. અને છેલ્લે મેં તેની અંદર એક તીખું લીલું મરચું ઝીણું ઝીણું કટ કરીને ઉમેરી દીધું છે. આ દરેક સામગ્રીને આપણે ઉમેરીને આ રીતે સરસ રીતે હલાવી દેવાની અને ત્યાર પછી હવે તેની અંદર આપણે, કારણ કે આને આપણે વધારે ચડવા દેવાની બિલકુલ જરૂર નથી, આપણે આ વસ્તુઓ ઉમેરી દીધા પછી થોડુંક જ હલાવીને આપણે જે ચોખાની પેસ્ટ તૈયાર કરી છે ને એ પેસ્ટ છે એ તેની અંદર આપણે ઉમેરી દેવાની છે. આ વખતે આપણે ગેસની ફ્લેમ છે ને ધીમી રાખીશું, કારણ કે ચોખાની પેસ્ટ છે એ તળિયે ચોંટી જતી હોય છે, તો ગેસની ફ્લેમ ધીમી રાખીશું ને તો તે બિલકુલ પણ ચોંટશે નહીં. તો હવે તેની અંદર આપણે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દેવાનું. અને હવે મસાલામાં આજે અહીં મેં ત્રણ ચમચી પાઉંભાજીનો મસાલો ઉમેરેલો છે. તો ફ્રેન્ડ્સ, રૂટીનમાં છે આપણે શાક દાળ વગેરેમાં આપણે રૂટીન મસાલા વાપરતા જ હોઈએ છીએ, પણ જ્યારે આપણે કંઈક નવીન આ રીતેનો નાસ્તો બનાવતા હોઈએ ત્યારે આપણે રીતે આ રીતે જો સાંભાર મસાલો, પેરી પેરી મસાલો, મેગીનો મસાલો જો ઉમેરીએ તો તેનો ટેસ્ટ પણ સરસ લાગે છે અને દરેકને ખૂબ ભાવશે પણ. તો આજે મેં તેની અંદર આ રીતે ત્રણ ચમચી છે પાઉંભાજીનો મસાલો ઉમેરી દીધો છે. અને હવે આપણે ધીમી ફ્લેમ ઉપર આ દરેક વસ્તુને હલાવી લેવાનું. ચોખાના લોટ આપણે જે મિશ્રણ ઉમેર્યું છે તેનું બિલકુલ પણ તેના ગાંઠા ન રહેવા જોઈએ, તેનું ધ્યાન રાખવાનું છે અને એને સતત આપણે હલાવવાનું છે. હલાવવાનું આપણે બિલકુલ પણ છોડવાનું નથી. આ રીતેનું આપણું મિશ્રણ ઘટ્ટ થઈ જશે સાતથી આઠ મિનિટમાં. પછી આપણે ગેસની ફ્લેમ બંધ કરીને તેને ઠંડુ થવા દઈશું. તો ફ્રેન્ડ્સ, અહીં આજે મારી પાસે ચાર અને તળિયાની એક એમ કરીને કુલ પાંચ રોટલી વધી છે. તો આ પાંચ રોટલીમાંથી આજે આપણે નાસ્તો બનાવીશું. તો સૌથી પહેલાં તો આ રોટલીને છે આપણે તવી મૂકીને તેને થોડી થોડી આપણે ગરમ કરી લેવાની. થોડુંક મેં તેલ ઉમેર્યું છે, જો ના ઉમેરવું હોય ને તો પણ ચાલે, કારણ કે આપણે ઘી ઘી છે એ તેના ઉપર લગાવેલું જ હોય છે, પરંતુ મેં ફરીથી તેને થોડીક આ રીતે તેલ ઉમેરીને તેને ગરમ કરી લીધી છે, તો થોડીક ફ્રેશ પણ થઈ જશે. તો આ રીતે બધી જ રોટલી છે ને એ આપણે આ રીતે થોડુંક તેલ ઉમેરીને ગરમ કરી લેવાની. હવે એક ડીશની અંદર આપણે રોટલી લઈ લેવાની અને તેની ઉપર આપણે થોડોક સોસ ઉમેરી દેવાનો. તમે પીઝા પાસ્તા સિઝનિંગ સોસ ઉમેરવો હોય તો તે પણ ઉમેરી શકો છો અને લીલી ચટણી તમારે ઉમેરવી હોય તો તે પણ તમે લગાવી શકો છો. પછી આપણે જે મિશ્રણ તૈયાર કર્યું છે એ મિશ્રણ થોડુંક જોઈતા પ્રમાણમાં લઈને આપણે તેની ઉપર આ રીતે થોડું થોડું ફેલાવી દેવાનું છે. હવે અહીં મારી પાસે આજે થોડુંક પનીર પણ પડેલું હતું તો મેં તે છીણીને ઉમેરી દીધું છે. પનીર ઉમેરવું બિલકુલ ઓપ્શનલ છે, હતું તો મેં ઉમેર્યું છે, ના હોય તો બિલકુલ પણ જરૂર નથી. તો આ રીતે ફરીથી પનીર આપણે છીણીને તેની ઉપર થોડોક સોસ ઉમેરીને બીજી રોટલી તેના પર ઊંધી મૂકી દઈશું. તવેથાની મદદથી આપણે થોડી થોડી તેને દબાવી દઈશું જેથી તેનું સેટિંગ બરાબર થઈ જાય અને ચપ્પુની મદદથી આપણે તેને પિઝા આકારમાં કાપી લેવાનું છે. તો તૈયાર છે આપણો સુપર ટેસ્ટી કહેવાય ને કે વધેલી રોટલીના પીઝા. ગેરંટી છે ફ્રેન્ડ્સ કે તમને બાળકો તો બિલકુલ ખાવાની આ ના પાડશે જ નહીં અને ખૂબ જ હોંશે હોંશે તે ખાશે. કહેવાય ને કે પીઝા, બર્ગર અને નૂડલ્સ કરતાં જો બાળકોને આ રીતે ઘરે જ થોડીક મહેનત કરીને આપણે ખવડાવીએ તો રોટલીનો પણ યુઝ થઈ જતો હોય છે અને એક navo nasto આપણને મળી જતો હોય છે. તો હવે જે બીજો બાકીનું મિશ્રણ વધ્યું હતું તેમાંથી મેં આ રીતે થોડીક ટિક્કીઓ વાળી લીધી છે. તો જો ટિક્કીઓ વાળતી વખતે થોડુંક તેલ હાથમાં લગાવીને આ રીતે આપણે ટિક્કીઓ વાળી લેવાની, જેને આપણે સ્ટોર કરીને બીજે દિવસે જ્યારે પણ આપણને ભૂખ લાગે કે નાસ્તો બનાવવો હોય ત્યારે આપણે સ્ટોર તેને સ્ટોર કરીને આપણે બીજા દિવસે યુઝ કરી શકીએ છીએ. તો થોડુંક તેલ ઉમેરીને આ રીતે બંને બાજુ થોડી ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે તેને ચેડવી લેવાની. તો આપણી ટિક્કી પણ તૈયાર છે. તો બે પ્રકારના નાસ્તા છે આપણા તૈયાર થઈ ગયા છે. તો તમને સૌથી વધારે કયો નાસ્તો પસંદ આવ્યો તે મને કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. અને વીડિયો જો તમને થોડો પણ પસંદ પડ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂર કરજો, ફેમિલી એન્ડ ફ્રેન્ડ્સમાં શેર પણ જરૂર કરજો અને ચેનલ ઉપર નવા હો તો આવી નવી નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂર કરજો. તો ફરી મળીશું નવા વિડીયોમાં નવી રેસીપી સાથે.